જે દર્શક મિત્રો, અત્યારે જે લાઈવ જોયું તે દરમિયાન કહેવાનો એક જ ઉદ્દેશ્ય, હવે તો મસ્કત અમદાવાદની ફલાઈટ શરૂ કરો. કોરોના પહેલાં 17 જેટલા ફ્લાઇટ મસ્કત ઓમાન અમદાવાદ વચ્ચે દોડતા હતા. હાલ એક પણ ફ્લાઇટ જોવા નથી મળતી, ત્યારે ટ્રાવેલિંગની આ સમસ્યાનો ભારત સરકાર સત્વરે ઉકેલ લાવે તેવી માંગ કરતા ચંદ્રકાંત ચોથાણી, કન્વીનર, મસ્કત ગુજરાતી સમાજ વતી જોવા મળી હતી.
નમસ્કાર. આપના માધ્યમ દ્વારા હજારો લાખો ગુજરાતી પરિવાર વતીથી હું ચંદ્રકાંત વલ્લભદાસ ચોથાણી, કન્વીનર, મસ્કત ગુજરાતી સમાજ, the Gujarati wing of Indian Social Club Oman. ભાઈ, આપના માધ્યમ દ્વારા આજે મને ખાસ એક વિનંતી કરવી છે કે આપણા ગુજરાતી ભાઈ બહેનો મસ્કતમાં બહુ જ બહુ જ તકલીફ છે ટ્રાવેલિંગની. ડાયરેક્ટ ફ્લાઇટ નથી. કોરોનાથી પહેલાં 17 ફ્લાઇટ ચાલતા હતા, which was direct. આજે કોઈ પણ કારણસર બંધ થયા, એ પાછા શરૂ નથી થયા અને એના કારણે વેઠવવી પડતી પારાવારિક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વડીલો, બાળકો, વૃદ્ધો, બીમાર દર્દી, પ્રેગ્નન્ટ વુમન, આપણે ક્યારે પણ કાંઈ સારવાર માટે જવું પડે તો પણ એ લોકો ડાયરેક્ટ જઈ શકતા નથી. આટલા વર્ષોથી આપણા સારા સંબંધ છે ઓમાન અને ગુજરાતના, અને હજારો પરિવાર ત્યાં રોજીરોટી માટે ત્યાં રહ્યા છે આજે 500 વર્ષથી. અને જો એકે ફ્લાઇટ ન હોય એ કેટલી કમનસીબ ઘટના છે. કોઈ પણ કારણસર આ વસ્તુ થઈ છે કોરોના પછી. કોરોનાથી પહેલાં 17 ફ્લાઇટ અને એટલી બધી એરલાઇન્સો બધી આવન જાવન કરતી હતી, પણ કયા કારણસર બધા જ ફ્લાઇટ કેન્સલ થઈ ગયા છે એ હજી કોઈ તાગ મેળવી શકતું નથી. અને એનું એક કારણ જાણવા મળ્યું છે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને ઓમાન ગવર્મેન્ટ વચ્ચે આ લોકોએ, ગવર્મેન્ટ ઓફ ગુજરાતે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ ટ્રીટી જે હોય બાયલેટરલ રિલેશનની, એ રિન્યૂ નથી થઈ, જેના કારણે કોઈ એરલાઇન્સ આવી શકતી નથી. I may be wrong, but આ એક મળ્યું છે તાગ. તો અમારી હમ્બલ રિક્વેસ્ટ છે બધા કન્સર્ન ઓથોરિટીને, Aviation of India, Aviation of Ministry of Gujarat, એ આપણા બધા જ રાજકીય પક્ષો, બધા જ ચેમ્બર્સ, બધા ભેગા થઈને શા માટે આપણે એક થઈને કામ ન કરીએ? કારણ કે આજે પારાવાર મુશ્કેલીનો સામનો જે કરી રહ્યા છે પરિવારો, એ તો એ જ જાણતા હોય કે કેટલી તકલીફ પડે છે.
આજે વાયા હૈદરાબાદ, વાયા ચેન્નાઈ, વાયા અબુધાબી થઈને જવું પડે છે સાહેબ. ત્યાંથી તમે જાઓ અને પછી ત્યાંથી ફ્લાઇટ બદલીને તમે અમદાવાદ જાઓ અને એને 12 કલાક લાગે આવી બધી ત્યાં વાયા વાયા જતાં. અને જો ડાયરેક્ટ ફ્લાઇટ જે હતું એ માત્ર ને માત્ર 2 કલાકમાં તમને અમદાવાદ પહોંચાડી દે. સાહેબ, ખરેખર બહુ જ તકલીફ છે અને આ તમારા માધ્યમ દ્વારા આની રજૂઆત તમે હવે ઉપર સુધી લઈ જાઓ અને એ લોકોને વિનંતી કરો. આ તો પોતે આવીને જ્યારે જુએ, જાણે તો ખબર પડે કે આ કેટલી ગુજરાતીઓ સહન શક્તિ સહન કરી રહ્યા છે. આજે જ્યારે આપણે આ વર્લ્ડમાં ડેવલપમેન્ટની વાત કરીએ છીએ, હવે એમાં ટુરિઝમ હોય, મેડિકલ ઇન્ડસ્ટ્રી હોય, ટ્રેડ હોય, બધું જ આવી જાય. બધાને ગુજરાત આવવું છે, પણ આ એક ફ્લાઇટની ડાયરેક્ટ કનેક્ટિવિટી ન હોવાથી ગુજરાત ઘણું બધું ખોઈ રહ્યું છે સાહેબ. ફોરેન કરન્સી ઘણી બધી જતી રહી છે. તો આના માટે સત્વરે તમારા બધા જ પ્રયાસ કરજો. મારી સર્વેને, પછી કોઈ પણ રાજકીય પક્ષ હોય, કોઈ પણ ચેમ્બર હોય, કોઈ પણ સંસ્થા હોય, મારી બધાને સાષ્ટાંગ નમન કરીને હું વિનંતી કરું છું કે પ્લીઝ તમે હવે આના માટે કંઈક કરો. બધા એક થાઓ, જોડાઓ અને આ ડિમાન્ડ કરો કે ભાઈ મસ્કત અમદાવાદ, અમદાવાદ મસ્કત શરૂ થવું જોઈએ. અને કદાચ એ કહેતા હોય કે આપણે ટ્રાફિક નથી, તો એવું નથી, પણ બધા પોતપોતાની રીતે જાય છે. પણ જો શરૂ થશે, વીકેન્ડમાં તમે શરૂ કરો, 2થી શરૂઆત કરો, પછી સ્લોલી you can increase. એટલે આ પણ એક ઓપ્શન છે સાહેબ. તો મારી નમ્ર વિનંતી છે તમને, તમારા મીડિયાને, બધાને કે ભાઈ આમના માટે કંઈક કરો. હવે આ hundred and thousands of Gujarati family વતીથી તમને રિક્વેસ્ટ કરું છું કે please, please, please consider our request favourably. અમે પિટિશન ફાઇલ કરી, 5000 સહીઓ કરીને મોકલી છે, બધા જ કન્સર્ન ઓથોરિટીને મોકલાવ્યું છે. એર ઇન્ડિયા હોય કે બીજી અનેક એરલાઇન્સો જે બધી ત્યાં આવતી હતી, બધાને અમે જાણ કરી છે, પણ સમહાવ અધર્સ થઈ નથી શકતું. તો એ કરવા માટે નમ્ર વિનંતી. ધન્યવાદ.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી ગયો, તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?